જય હિન્દ મિત્રો, હું છું એડવોકેટ ઇરફાન કરોડ, માંગરોળ. મિત્રો, આપ સૌ જાણો છો કે હાલ SIRની પ્રક્રિયા ચાલુ છે અને દરેક વિસ્તારમાં બીએલઓ ઘરે ઘરે આવી અને ફોર્મ આપશે તમને. એ ફોર્મ તમને બે ફોર્મ આપવામાં આવશે. બંને ફોર્મ તમારે ભરવાના છે અને ફોર્મ ફિલઅપ કરી તમારે ફરી બીએલઓને સુપ્રત કરવાના છે. ઘણા લોકો કન્ફ્યુઝ છે, તો એ માટે વીડિયો બનાવું છું કે સૌથી પહેલી કામગીરી છે આપણી કે વોટ્સઅપ મારફત જે પીડીએફો ફરે છે એ પીડીએફ ઓપન કરવાની છે. એ પીડીએફ ઓપન કરી અને એમાં પોતાનું નામ શોધવાનું છે. એટલે જે લોકોની ઉંમર 38 વર્ષથી ઉપર હોય તે લોકોએ તે મતદાર યાદીમાં પોતાનું નામ શોધવાનું છે. જે લોકોની 38 વર્ષથી નીચેની ઉંમર હોય તે લોકોએ તે મતદાર યાદીમાં તેનું નામ શોધવાનું નથી. મતલબ જે લોકોના 38 વર્ષથી ઉપર હોય ઉંમર, એ લોકોએ એ મતદાર યાદીમાં પોતાનું નામ શોધવાનું છે. હવે નામ કેવી રીતે શોધવાનું? તમે જ્યારે એ પીડીએફ ઓપન કરશો એટલે ઉપરના ભાગે મથાળે દૂરબીન જેવું સર્ચનો ઓપ્શન આવશે. એ સર્ચના ઓપ્શન પર ક્લિક કરશો એટલે ત્યાં ઉપર લખવાનું આવશે. ત્યાં તમે તમારી અટક લખશો એટલે મતદાર યાદીમાં જે જેટલી એ અટકના નામના જેટલા નામો હશે એ બધા હાઇલાઇટ થઈ જશે, પીળો કલર થઈ જશે નામ પર. અથવા તો તમે તમારા કૂપનમાં જે નામ કૂપનમાં તમારું નામ હોય એની સામે તમારા ચૂંટણી કાર્ડ નંબર લખેલા હોય અથવા તમારા માતા પિતાના કૂપનમાં માતા પિતાના નામ સામે ચૂંટણી કાર્ડ નંબર લખેલા હોય, એના અંક દાખલ કરશો સર્ચમાં તો તે પણ બતાવી દેશે. અથવા તો તમે 2002માં તમારા માતા પિતા જ્યાં રહેતા હોય તે વિસ્તારની મતદાર યાદી પીડીએફમાં તપાસ કરશો તો તેમાં પણ નામ મળી જશે. સૌથી સરળ રસ્તો એ છે કે તમે તમારી અટક અથવા નામ લખશો, અટક અને નામ લખશો એટલે હાઇલાઇટ થઈ જશે નામ તમારું મતદાર યાદીમાં જ્યાં હશે ત્યાં, અને પીળા કલર જેવું બતાવશે. એવી રીતે શોધવાનું રહેશે. ત્યાર પછી તમને આ મળી ગયું, મતદાર યાદીમાં તમારું નામ કે તમારા પિતાનું નામ તમને મળી ગયું એટલે તમારે એ લખી લેવાનું છે કયા ભાગમાં છે, કયા અનુક્રમ નંબર પર છે અને કયું વિધાનસભા લાગે છે. આ તમારે નોંધ કરવાની છે અને ત્યાંથી સ્ક્રીનશોટ લઈ લેવાનું છે. હવે તમે નામ શોધશો એટલે તમને અનુક્રમ નામ તો બતાવશે, એની સામે અનુક્રમ નંબર બતાવશે, એની સામે પિતાનું નામ, એની સામે ઇપિક નંબર અને ભાગ નંબર, વિધાનસભા નંબર ત્યાં નહીં બતાવે. એના માટે તમારે ઉપર જવું પડશે અને ચોકઠું બનેલું હશે, કઈ સ્કૂલમાં મતદાન આવતું તમારું, કયો ભાગ છે, કયો વિધાનસભા, કયો સાંસદ સભા, એ બધું લખેલું હશે. ત્યાંથી તમારે મેળવી લેવાનું છે. એટલે સ્ક્રીનશોટ લઈ લેવાનું છે મતદાર યાદીમાંથી અને પછી જે અનુક્રમ નંબર, ભાગ નંબર, વિધાનસભા નંબર આ લખીને રાખવાનું છે. આ મળી ગયું, તમારા માતા પિતાનું નામ અથવા 38 વર્ષના ઉપરના કોઈ વ્યક્તિ હોય એનું નામ મળી ગયું એટલે તમારું કામ પૂરું થઈ ગયું.
હવે જે લોકોનું નામ નથી મતદાર યાદીમાં 2002ની, 38 વર્ષના ઉપરની ઉંમર છે અને નામ નથી, તો એ લોકો એના માતા પિતાનું નામ શોધવાનું છે અથવા દાદા દાદીના નામનું શોધવાનું છે મતદાર યાદીમાંથી. હવે વાત કરીએ 38 વર્ષથી નીચેના લોકોની. એ લોકોનું નામ મતદાર યાદીમાં સ્વાભાવિક છે કે હોય નહીં, તો એ લોકોએ પોતાના માતા પિતાનું નામ 2002ની મતદાર યાદીમાંથી શોધવાનું છે. જો એ મળી જાય તો કામ પૂરું થઈ ગયું, પણ જો એ પણ ના મળે તો દાદા દાદીનું કોઈ નામ શોધવાનું રહેશે 2002ની મતદાર યાદીમાંથી. જે કંઈ પણ તમે શોધખોળ કરો છો એ શોધી અને સ્ક્રીનશોટ લઈ લ્યો, એક બુકમાં એક્સ્ટ્રા લખી લ્યો. હવે તમે શોધખોળ કરી લીધી, તમારા નામ મળી ગયા, તમારા માતા પિતાનું નામ ના મળે એટલે તમારા દાદા દાદીના નામ શોધવાના રહેશે. જો એ દાદા દાદીના નામ પણ ના મળે તો તમારા પરિવારના કોઈ પણ સભ્યનું નામ મળી જાય તો એ નોંધ કરી લેવાની છે. ત્યાર પછી શું કરવાનું છે? 38 વર્ષના ઉપરના લોકોનું નામ મતદાર યાદીમાં નથી તો એ લોકોએ પોતાના પિતાનું નામ, માતાનું નામ, દાદા દાદીનું નામ શોધી નોંધ કરી લેવાની છે. જો 38 વર્ષના ઉપરના લોકો હોય ને એને પોતાનું નામ મતદાર યાદીમાં મળી જાય તો કોઈ વાત નથી, પણ ન મળે તો માતા પિતા અથવા દાદા દાદીનું નામ શોધવાના છે. એટલે કોઈ પણ લોકોએ પોતાનું નામ મતદાર યાદીમાં ના હોય, પોતાના માતા પિતાનું નામ મતદાર યાદીમાં ના હોય તો દાદા દાદીનું નામ શોધવું પડશે. હવે આ નામ શોધી તમે સ્ક્રીનશોટ લીધા, તમે ભાગ નંબર, તમે વિધાનસભા નંબર લખી લીધા, અનુક્રમ નંબર લખી લીધા, એ તમારે સાચવીને રાખવાનું છે. ત્યારબાદ બીએલઓ ઘરે ઘરે આવીને ફોર્મ તમને જે આપે છે, બે ફોર્મ આપશે, બંને ફોર્મ ભરવાના છે. શુદ્ધ અક્ષરે, ચોખ્ખા અક્ષરે, વાંચી શકાય એવી રીતના. ફોર્મમાં કોઈ પણ જાતની ચેકાચકી થવી ના જોઈએ એવી રીતે ભરવાના છે. અને ફોર્મમાં નીચે તમારી સહી કરવાની છે, તારીખ લખવાની છે બંને ફોર્મમાં. અને એક ફોર્મ બીએલઓને આપવું પડશે, એક ફોર્મ તમારે રાખવાનું છે. વાત એ રહી કે ઘણા લોકોના પ્રશ્નો હોય છે કે આ મતદાર યાદીમાં અમારું નામ નથી, તો ભાઈ તમારા માતા પિતાનું નામ શોધો. તમારા માતા પિતાનું નામ નથી તો દાદા દાદીનું નામ શોધો. એ પણ નથી તો તમારા પરિવારના તમારા કાકા હોય, મોટા બાપા હોય, એવા કોઈનું નામ હોય તો એ શોધીને રાખવાનું છે. ફોર્મ કેવી રીતે ભરવાનું? ફોર્મ ભરવામાં એવું છે, ઉપરની જે ફોર્મમાં ઉપરની જે માહિતી હશે એમાં જન્મ તારીખ હશે, તમારા એપિક નંબર હશે, આધાર કાર્ડ નંબર હશે, તમારા વાલીનું નામ હશે, આ તમામ વસ્તુ તમારે એમાં રેગ્યુલર બધાને એક સરખી ભરવી પડશે. ત્યાર પછી નીચે બે કોષ્ટક આપેલા હશે. ફોર્મમાં ડાબી સાઈડ પર જે કોષ્ટક હશે એ કોષ્ટકમાં જે લોકોનું 2002ની મતદાર યાદીમાં નામ છે પોતાનું, એ લોકો એ કોષ્ટકમાં માહિતી ભરવાની છે. જમણી બાજુ જે કોષ્ટક છે એ એવા લોકોએ ભરવાનું છે કે જે લોકોનું 2002ની મતદાર યાદીમાં નામ નથી અને એના સગા સંબંધી માતા પિતા કે દાદા દાદીનું નામ છે, તો એ જમણી સાઈડનું કોષ્ટક ભરવાનું રહેશે. આ કમ્પ્લીટ ભરાઈ ગયું ત્યાર પછી તમારે બીએલઓને ફોર્મ સુપ્રત કરવાનું છે. એક ફોર્મ આપણે રાખવાનું છે, એક બીએલઓને આપવાનું છે. પણ ખાસ વાત જુનાગઢ જિલ્લા કલેક્ટરશ્રીના શબ્દો કહું તો અત્યારે કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ કોઈને આપવાના નથી. ફક્ત અને ફક્ત ફોર્મ ફિલઅપ કરી અને બીએલઓને આપવાનું છે. ત્યાર પછી આગળની પ્રોસેસ થશે. અત્યારે ફક્ત તમારે એટલું જ કરવાનું છે કે મતદાર યાદીમાં તમારું નામ શોધવાનું છે. જેને 38 વર્ષની ઉપરની ઉંમર હોય એને મતદાર યાદીમાં પોતાનું નામ શોધવાનું છે. 38 વર્ષથી નીચેની ઉંમરના કોઈ પણ વ્યક્તિએ મતદાર યાદીમાં નામ શોધવા જવાનું નથી, એના નામ હશે જ નહીં. પણ જે લોકોની 38 વર્ષના ઉપર ઉંમર હોય એ લોકોએ 2002ની મતદાર યાદીમાં પોતાનું નામ શોધવાનું રહેશે. હવે માની લો કે 38 વર્ષના ઉપરની ઉંમર છે, મતદાર યાદીમાં નામ નથી, તો પોતાના માતા પિતાના નામ શોધવાના રહેશે અથવા દાદા દાદીનું નામ શોધી અને રાખવાના રહેશે. ત્યારબાદ 38 વર્ષથી નીચેના લોકો છે એ લોકોએ પણ એવું જ કરવાનું છે. એ લોકોએ પોતાનું નામ ક્યાંય શોધવાનું નથી, પણ પોતાના માતા પિતાનું અથવા દાદા દાદીનું નામ મતદાર યાદીમાં શોધવાનું છે. હવે આટલું થઈ ગયું. તમારું નામ 38 વર્ષના ઉપર હોય, તમારું નામ મતદાર યાદીમાં મળી ગયું, ચલો એ કામ તમારું પૂરું થઈ ગયું. ના હોય, તમારા માતા પિતાનું નામ મળી ગયું, કામ પૂરું થઈ ગયું. પણ જે લોકોના 38 વર્ષથી નીચેના છે અને એ લોકોના મતદાર યાદીમાં નામ ના હોય, સ્વાભાવિક છે, તો એ લોકોના માતા પિતાના નામ મળી જાય એ લોકોએ નોંધીને રાખવાના છે. ત્યાર પછી તમારી બહેનો કે દીકરીઓ જ્યાં સાસરે લગ્ન થયા હોય તેને તમારી પાસે જે તમારા પુરાવા છે એ સામે મોકલી દેવાના છે દીકરીઓને, કે આ પુરાવા આપણા છે. એટલે ત્યાં જે બીએલઓ આવે ત્યાં બહેન કે દીકરી બતાવી શકે કે મારા પિતાનું નામ કે મારા માતાનું નામ આ મતદાર યાદીમાં એટલા નંબરના ભાગમાં એટલા અનુક્રમ નંબર પર અને આ વિધાનસભામાં હતું, એના કારણે મારું નામ આવેલું છે. એટલે ત્યાં પણ સહેલાઈ રહે. તમારું કામ પતી ગયું. પછી તમારી બેન દીકરી સુધી આ તમારા પુરાવા પહોંચાડી આપજો. હવે ત્યાર પછી તમારા ઘરમાં તમારી પત્ની હોય કે તમારી ભાભી હોય અથવા તો તમારી કાકી હોય કે એવા કોઈના પુરાવા આપણે એકઠા કરવાના છે કે એના માતા પિતાનું ક્યાં નામ આવતું હતું મતદાર યાદીમાં, એ મતદાર યાદીમાં શોધી એના પુરાવા એકઠા કરવાના છે. જેથી કરી તમારી ઘરે બીએલઓ આવે તો તમારી પત્નીના તમે પુરાવા રજૂ કરી શકો કે એના પિતા કે માતાનું નામ કે દાદા દાદીનું નામ ફલાણી મતદાર યાદીમાં અનુક્રમ નંબર એટલા, વિધાનસભા નંબર એટલા અને ભાગ નંબર એટલામાં એના મમ્મી પપ્પાનું નામ કે દાદા દાદીનું નામ હતું, એના કારણે આવું છે અને આ પુરાવા આપણે આપી શકીએ. એ કામ પણ પૂરું થઈ ગયું, તમારું કામ પૂરું થઈ ગયું, તમારી બહેન દીકરીનું કામ પૂરું થઈ ગયું, તમારી પત્ની કે ભાભી કે કાકી જે કોઈનો પુરાવા તમે બધા એકઠા કરીને તમારું કામ પૂરું કરી લીધું. ત્યાં આપણું કામ પૂરું થતું નથી. હવે આપણી જવાબદારી આવે છે કે આપણા પરિવારનું કે આપણો પુરાવો આપણે કમ્પ્લીટ કરી લીધો, આપણા ફોર્મ બધા કમ્પ્લીટ કરી લીધા આપણે, ત્યાર પછી આપણે એ કામ કરવાનું છે કે આપણા આડોશ પડોશમાં જે લોકો રહેતા હોય એને મદદ કરવાની છે. આ આપણા સૌનું કામ છે, આમાં જરાય પણ કચાશ રાખવાની નથી. બધા પોતાનું કામ સમજી અને દરેક લોકો, હું તો કહું છું કે બીએલઓ તમારી ઘરે આવે તો તમે બીએલઓ સાથે ચાલો. ખાસ કરીને દરેક સમાજના, દરેક ધર્મના, દરેક વિસ્તારના, દરેક મહોલ્લાના દરેક યુવાનોને વિનંતી છે મારી કે આ ફરજિયાત કામગીરી આપણી પોતાની કામગીરી સમજી બીએલઓને મદદ થાવ. એવું નથી બીએલઓ બિચારાને ખબર હોતી નથી કે આ વ્યક્તિ ક્યાં રહે છે, આ વ્યક્તિ ક્યાં રહે છે. દરેકનું સરનામું આપો, આ વ્યક્તિના ઘરમાં કેટલા સભ્યો છે, એના એટલા ફોર્મ આવ્યા છે, એટલા આવ્યા નથી. ઘણા લોકોની મને ફરિયાદ આવે છે, અત્યારે ફોર્મ ફિલઅપ થવાની કામગીરી શરૂ છે અને ઘણા લોકોનો કોલ આવે છે કે અમારા ઘરમાંથી બે જ લોકોના ફોર્મ આવ્યા છે અથવા તો પાંચ લોકોના ફોર્મ આવ્યા છે, એકના નથી આવ્યા. તો આ કામ આપણા યુવાઓનું છે. આપણા દરેક વિસ્તારના યુવાઓ જાગૃત થાઓ, તમારા વિસ્તારના જે બીએલઓ એનો સંપર્ક કરો, એના સુધી જાઓ, એને મદદ કરો અને ઘર ઘર સુધી બની શકે તો ઘર ઘર સુધી થોડો થોડો સમય ફાળવી અને લોકોને મદદરૂપ થાવ. અત્યારે લોકોએ ફોર્મ ભરવામાં ઉતાવળ કરવાની નથી. કોઈ હોશિયાર વ્યક્તિ પાસે જઈ ફોર્મ ભરાવવું અને ત્યાર પછી હું તો કહું છું કે તમને જે ફોર્મ આપે છે તેની એક ઝેરોક્સ નકલ કરાવી, એ ઝેરોક્સ નકલમાં જ તમારે પહેલાં ફોર્મ ભરવાનું, ત્યાર પછી જ ઓરિજિનલમાં ઉતારો કરવાનો. જો ફોર્મ ભરવામાં તમારાથી ભૂલચૂક રહી ગઈ તો એ સમસ્યા ઊભી થશે. એ પહેલાં આપણે કાળજી રાખીએ. ખાસ વાત, અત્યારે કોઈ પણ ડોક્યુમેન્ટ આપવાના છે નહીં, ફક્ત ફોર્મ ફિલઅપ કરી અને બીએલઓને પહોંચાડવાનું છે. એટલે દરેક લોકોથી વિનંતી છે કે જાગૃત થાવ, મતદાર યાદીમાં તમારું નામ શોધો, તમારા માતા પિતાનું નામ શોધો, તમારા પરિવારનું નામ શોધો, એ તૈયાર રાખો. ત્યાર પછી બીએલઓ આવે એટલે આપણે કામ એક જ રહી કે આપણે એ ફોર્મ ફિલઅપ કરવાનું રહી, ફોર્મ ભરવાનું રહી. અને હોશિયાર લોકો, યુવા લોકો, દરેક લોકો પોતાની જવાબદારી સમજી દરેક લોકોને સમજાવો, દરેક લોકોને જાગૃત કરો. જેને ફોર્મ ભરવાની ખબર નથી પડતી એને ફોર્મ ભરી આપો, જેને મતદાર યાદીમાં નામ શોધતા નથી આવડતું એને મતદાર યાદીમાં નામ શોધી આપો. આ પોતાની જવાબદારી સમજી, આપણી ફરજ સમજી દરેક લોકો કામે લાગી જાય. મારા મત વિસ્તાર કે મારા વોર્ડમાં જે લોકોને જે કાંઈ પણ સમસ્યા હોય મારો સંપર્ક કરે. મારી યુવા ટીમ સતત સંપર્કમાં છે, સતત આપની સાથે ખડા પગે ઊભી છે. અને અન્ય બીજા કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ સમાજના કોઈ પણ ધર્મના લોકોને જે કાંઈ પણ મદદની જરૂર પડે તો અમારો સંપર્ક કરજો, અમે મદદ કરવા તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.